બનાસકાંઠાના પાલનપુરના જગણા ગામે પોલીસ કોન્સ્ટેબલ વિલંદરાજ ચૌહાણે પોતાના જ ખાતાના ઉચ્ચ અધિકારીઓ પર માનસિક ત્રાસ આપવાનો આરોપ લગાવી ગળો ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. કોન્સ્ટેબલ આત્મહત્યા કરતા પહેલા એક સુસાઇડ not લખી હતી, જેમાં પોલીસ અધિકારીઓ દ્વારા ત્રાસ આપવાની વાતનો ચોંકાવનારો ખુલાસો કર્યો હતો. આ સંદર્ભે પરિવારજનોએ પણ Gujarat પોલીસના ઉચ્ચ અધિકારીઓ પર આરોપ લગાવ્યો છે. પરિવારે કહ્યું છે કે વિંદલ રાજે આપઘાત કરતા પહેલા એક સુસાઇડ not લખી હતી, જેમાં ઉચ્ચ અધિકારીઓ દ્વારા માનસિક ત્રાસ આપવામાં આવતો હોવાનો ઉલ્લેખ કર્યો છે. સુસાઇડ નોટમાં લખ્યું છે કે અધિકારીઓ માનસિક ત્રાસ આપી રહ્યા છે. એસપી વિકાસ સુડા અને પીઆઈ બીપી ખરાડી સામે આક્ષેપ કર્યો છે. આ સાથે નલિયા સીએચસીના મેડિકલ ઓફિસર સામે પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. સૂત્રો દ્વારા જાણવા મળ્યા મુજબ મૃતક પોલીસ કોન્સ્ટેબલ વિંદલરાજ ચૌહાણ સામે કચ્છમાં પ્રોહિબિશનનો કેસ નોંધાયેલો છે અને ત્યારબાદ તેની ટ્રાન્સફર સુરત ગ્રામ્યમાં કરવામાં આવી હતી.
મારો બાબો નામે વિંદલ, જે કચ્છ ભુજ ખાતે મુખ્યમંત્રી ખાતે પોલીસ એસ્કોર્ટ નોકરી કરી રહ્યો હતો. આજથી 30એક દિવસ પહેલાં એની ઉપર એક 65 66 બીનો એક કેસ કરવામાં આવેલ. એમાં વિકાસ સુંડા સાહેબ દ્વારા એને માનસિક હેરાન કરી અને કચ્છ ભુજ ખાતેથી એની બદલી કરી અને સુરત ગ્રામીણ મોકલી આપ્યો અને સુરત ગ્રામીણે એને તાત્કાલિક હાજર થવાનો ઓર્ડર આપ્યો. એમાં એક બે દિવસ ટાઈમ નહીં આપ્યો કે આ એક બે દિવસ તું પછી જજે, તાત્કાલિક હાજર થવાનો ઓર્ડર આપ્યો. એ તો સુરત ખાતે હાજર થઈ ગઈ. સુરત ત્યાં પહોંચીને પછી રજા પર આવી અને એને આમના લોકોના ત્રાસના કારણે એ લોકો એને પોતે સુસાઇડ કરી નાખ્યું.
ત્રાસ, પીઆઈ ખરાડીનો ત્રાસ હતો.
આમાં પીઆઈ ખરાડી સાહેબ એને અને ડૉક્ટર
હા, એનો માનસિક ત્રાસ હતો. ડૉક્ટર પરમાર.
દ્વારા જે એનું પરીક્ષણ કરવામાં આવેલ એ એના સ્ટેટમેન્ટમાં લખેલું છે કે મને કોઈ દ્વારા કોઈ સ્ટેટમેન્ટ મારું પરીક્ષણ કરવામાં આવેલ નથી કર્યું. અમારો યોગ્ય ન્યાય મળે અને અમારે એફઆઈઆર દર્જ કરવામાં આવે.
Gujarat પોલીસમાં ચકચાર જગાવનાર કોન્સ્ટેબલના ચકચારી આપઘાતની ઘટનામાં બનાસકાંઠા એએસપી સુબોધ માનકર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પોલીસ કોન્સ્ટેબલ વિંદલરાજ ચૌહાણના આપઘાત મુદ્દે અકસ્માત મોત અંગેની ફરિયાદ દાખલ કરવામાં આવી છે. વિંદલરાજ ચૌહાણ સામે પ્રોહિબિશનનો કેસ નોંધવામાં આવ્યો છે અને તેમની બદલી સુરત ગ્રામ્યમાં કરવામાં આવી હતી. હાલમાં પોલીસને કોઈ સુસાઇડ not મળી નથી, તેમજ આ ઘટના અંગે તપાસ કરવામાં આવી રહી છે.
હું આપને જણાવવા માંગુ છું કે એપ્રિલ મહિનાની અંતમાં એક વીવીઆઈપી બંદોબસ્ત ભચાઉ જગ્યાએ આયોજન કરવામાં આવ્યો હતો વીવીઆઈપી બંદોબસ્ત. આ વીવીઆઈપી બંદોબસ્તમાં એક પોલીસ કર્મચારીનો એક વીડિયો ઘણા બધા ઇલેક્ટ્રોનિક માધ્યમોમાં અને મીડિયામાં વાયરલ થયો હતો. આ વિડીયોમાં એક યુનિફોર્મ કર્મચારી એક નશાની હાલતમાં ગાડીમાં બેસેલો હતો અને પછી જ્યારે એમનો સામનો કરવામાં આવ્યો ત્યારે એ ગાડી લઈને ભાગી જાય છે. આ ઘટનાનો તરત જ ઉપરી અધિકારીઓ દ્વારા ભુજના તરત જ સંજ્ઞાન લેવામાં આવ્યો હતો અને એમની બ્લડ ટેસ્ટ કરીને એમના ઉપર પ્રોહી એક્ટ અંડર એમના ઉપર એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી. તો કોઈ શિસ્તબદ્ધ ખાતામાં એવું કોઈ કરતૂત કરતા હોય, તરત જ અમારી પણ એ પણ ફરજ છે કે ખાતાકીય પગલાં પણ અમે એસપી સાહેબને અને જિલ્લા વડાને લેવા પડશે. એમની ખાતાકીય પગલાં અંતર્ગત એમનો સુરત ગ્રામ્યમાં ડીઓ થયો હતો, જેને ટ્રાન્સફર પણ કહી શકાય સાદી ભાષામાં. એમની ટ્રાન્સફર સુરત ગ્રામ્યમાં કરવામાં આવેલ હતી, પણ એમનું વતન પાલનપુરમાં અહીંયા આરોમા સર્કલ પાસે એમનો ઘર છે, ત્યાં એમના એક અજાણ્ય કારણોસર પર કાર એમને સુસાઇડ કરી દીધી છે. અને આ સુસાઇડની અત્યારે પોલીસ સ્ટેશનમાં અત્યારે એડી દાખલ થઈ છે અને એડીનો તપાસ અત્યારે પીઆઈ કેવી ચાવડા કરી રહી છે. હું આપને જણાવવા માંગુ છું કે અત્યારે જે તે વખતે જે પણ એફઆઈઆર થઈ હતી એમાં ઈ સાક્ષ્ય એપ્લિકેશનમાં, મોબાઈલ એપ્લિકેશનમાં વિડીયો અંતર્ગત પંચનામા કરવામાં આવ્યો હતો, એમની બ્લડની ચકાસણી કરવામાં આવી હતી અને આ બાબતે સાયન્ટિફિક બેસિસ ઉપર એમની એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી. તો અત્યારે એડીનો તપાસ પીએસએફ કરી રહ્યા છે અને હું આપને આગળની જે કંઈ અપડેટ થશે એવું આપને જણાવીશ.